મારા કાકો તો આજ ઊંઘ્યા છે. સાયકલ લઈને ફરવા જઉં હું. ઈવન બોલાતા આવું આજ તો. હેડો, આજ તો વારમાં ઓટો માર. આપણે વો ફરવા જઈએ સાયકલ લઈને. હેડો, ઉપર મા કાકો જોશે, હું જોતા હોઉં. જશે સાફ કરે ત્યારે હું તો સાયકલ લઈને જાતો રહું.
સારું, ઓય હમું કરવું પડશે. કેવું પડ્યું છે? પછી આ કરું.
જાવું હવે. હેડો, મંદિર હોમ હોમ કરતા હતા. હેડો હેડો.
ગામમાં મજા આવશે કે નહીં?
મજા આવે, મજા.
તો પછી અમારું ગામ બોલે એટલે આમ વીઆઈપી ગામ એમ.
અલ્યા ચિરાગભાઈ, આ તો મને સાયકલ આપવાનું મન થઈ ગયું આજ તો.
હમ અલ્યા યુવરાજભાઈ, નૈતિકભાઈ, અમાર ભણો આવ્યો તો બે મિનિટ સાયકલ હાંકવા ના હાલો.
હા, પણ મારા કાકા અમને ભૂલ છે.
બોલ છે.
હા.
નહીં હવે.
ઓહો,
હા,
હેડો તમારા ગામમાં માણસો આવા હે?
હેડો નૈતિકભાઈ, આ ઘેર તો ઊંઘી જા. આપણે ઊંઘી જા.
આખવી એટલે આખવી દાદા, આખવી એટલે આખવી જ.
આટલું જ છે ને તો એ બેન હવે આપણે ઊંઘવા જો, પછી આપણી છે સાયકલ લઈને આવવા, પછી હાચીને પછી પાછી મેલછરી ચાલે ને.
હા હા હા.
આપણે એને ઊંઘવા જો, પછી આપણી સાયકલ લેવા જો.
ઘેર જા તો મોડું થઈ ગયું છે ને મારા કાકો બોલશે. હેડો હેડો.
કાકા ઊંઘો.
અલ્યા, આજે ઊંઘ આવે છે. એ છોકરા, જોઈ જશે લે.
ચોય નહીં.
ઊંઘ નહીં આવતી તને?
કાકા, હાલ તો આવી ઠંડીની ઊંઘે નહીં આવતી.
ઊંઘો પર આવે.
હું તો આ ઊંઘવા હેડ્યો.
અસર પણ નહીં કરતા. મારો મારો આ કાળો ઊંઘવા જ નહીં જતા. હવે
કાકો ઊંઘ્યા છે, હવે ઘરમાં જઈને ઊંઘાઈ ગયું.
તો આ કઈ ગયું છે.
ચિરાગભાઈ, બાર તો વાગ્યા, સાયકલ સાયકલ મારો ઓટો મારો એટલે સોરવા નહીં જવું હે.
હેડો તરી.
હેડો. અલ્યા, આ સાયકલ તો પડી.
તું હેડો, તાર બધા ઊંઘી ગયા છે, જાતા હવે.
હેડો. અરે લઈ લો, મારે તો આ સાયકલ લેવી છે.
આ સાયકલ ઘરમાં જોવા દે, કોઈ છે તો નહીં, કોઈ નહીં. હેડો તો લઈ જાવ.
હેડો. આ તો આટલી જ છે હો.
તો લા તાર મારે એક ઓટો મારું કરો.
લ્યો, મજા આવે ને?
મજા આવે તરી.
મને મા કાકે આવી ના લઈ આલી, રોયો તો બે મહિના.
રાજભા,
હા બોલો.
શું આવ્યું તમારે?
અમારે તો મગફળી કાઢી ને હવે બટાકા લાવવાના છે બાબા.
અમારે આજ તો બટાકા વાયા છે.
વાયા પર આટલા વેલો?
હા હા,
હજુ તો ઠંડી દવા ચાલુ છે, આટલા વેલા વાવાતા છે.
માર ગોમ ગયો હે, ઓટો મારવા ગયો. હાડો ઓટો મારતા એ શીખે કેમ જો કોઈ ખબર નહીં.
ચમ જો ગોમમાં તો ઝઘડો બગડો ના કરે, કાળવીતરો છે, ખબર છે ને તમને?
હાડો જાતા.
તો ચેક કરતા આવો.
તારી કેની સાયકલ હાકે છે?
આ તો ક્યારે સાયકલ લઈને આયા રાય તમારે?
હા ચિરાગ ભાઈ, આ કેની સાયકલ હાકે હે?
આ તો મારા દોસ્તારની લાઈ છે.
કયો દોસ્તાર?
આ પેલે રહ્યો એની છે,
શું નામ છે દોસ્તારનું તમારે?
યુવરાજ.
યુવરાજની છે.
યુવરાજની છે. કેમ ચોરી લે
કાકા, હું સોરી નહીં લાયો.
તો?
કાકા, હું સાયકલ ચોરી લાયો, તમે મને નતા લઈ આલતા ને એટલે.
અલ્યા, કેની ચોરી લાવી?
યુવરાજ ભાઈ નહીં,
યુવરાજ ભાઈ
ગોમ ગોમ
ચિરાગ ભાઈ પૂછો.
ચોરી લાવી?
હા, મેં અન જીદ થતી હતી કે તું વાંકવા લઈ જુ.
સોરાતી છે સાયકલ એમ.
અલ્યા, આ તો પણ એનું છોકરું છે હવે.
છોકરું તો ગમે એ કે, પણ સોરીને લવાતી છે સાયકલ.
અલ્યા બચ, પણ અલ્યા છોકરાનું દિલ ના તોડાય ભાઈ.
ચોરી ના લાવાય.
અલ્યા રાજભા, આ તો પેલા મંગન છોકરાની સાયકલ છે.
હા, પેલો મંગો, પેલા બે પશુ બે ભાઈ રહ્યા ની રહ્યા.
હા હા, એ બી ભૈયા એ મંગો રહ્યો.
અલ્યા એ તો ખતરનાક છે, તમને ખબર નહીં? ઝઘડો કરીને મેલી પરો છે તરત.
અલ્યા, આ તો પણ આના બદલે
તમારે એમ ના કરાવરાય કે સાયકલ ચોરીને લાવવાની છે સીધી.
મને આવી ખબર નથી.
એ તો ખબર પડશે ને તો આપણે ઘેર ઝઘડો કરવા આવશે.
એવું છે એમ?
તો
તો પછી કોક કરવું પડશે આનું એમ.
કોક કરવું નહીં, જે પાછી લઈને હતી ને મેલવા જવું પડશે પાછી. તમારે રાતું રાત ખબર ના પડે તો
તો તમે મારી આવશો મિલવા?
આવા હેડો કોક કરાય તો હવે.
હેડો તરી.
એટલે અરે મજાડી ચો બોલે છે, કાઢવી પડશે, દૂધ પડ્યું છે. એ પાછો બોલે તો ભાઈઓ વપરાય છે. હુટ હુટ. અલા, તારી છોકરા સાયકલ જઈ. છોકરા, એ છોકરા,
શું છે?
તાર સાયકલ જઈ.
મેં તો આ મેલી હતી. કોણ લઈ ગયો?
તો અડો.
બાજુવાળા પશુ કાકો નહીં લઈ ગયા?
અરે તા પૂછતા હોય. પચાઈ, એ પચાઈ, ઉઠો ઉઠો.
અડધી રાતની જેમ મજાક કરો છો?
તમારા છોકરા તો સાયકલ ચોરી ગયા રહો.
તમાર સાયકલ અમાર શું કર્યું? અમાર છે અમાર છોકરાની સાયકલ. અમાર છોકરાની સાયકલ નથી કોઈ? અમે અમાર છોકરાને લાડ કરાવ, તમે કરાવો એમ અમને નહીં આવી. આ કેટલા વાગ્યા રાતના જુઓ. ઓહો હો, એક વાગવા આવ્યો અને રાતના કોકના ઘરે આવે, શરમ આવે છે?
તો તમારા છોકરાને બોલાવજો.
લા છોકરા, બહાર નીકળશે તું તું એ સાયકલ હેડે તો
શું? ના, હું શું કાં હું તો ઊંઝો તો.
તો આપણા ઉપર નોખશે. અરે
સાયકલ અમાર છોકરા જઈએ.
મંગાઈ કે અમાર ઉપર ના નાખવાનું, સોરાની કેમેરા દોરા અમાર કનો શું કમ આયા છો?
અમાર ઘેર કેમેરા નહીં.
તમે શું કરો ગોઠવા આજો પેલી દુકાને હશી તો.
આપણે પેલું બહાર ફરવા જતા ને, પેલો ભોનિયો આવ્યો તો એ સાયકલ માગતો હતો.
હા. હા. હા, ઈ નહીં લઈ ગયો.
ઈ હા, હીરો નહીં લઈ ગયો.
હેડો.
શી છોકરી ચિયો ભણ્યો?
પેલો ભોનિયો.
પેલા ચિરાગ ભાઈનો ભણ્યો નહીં રહ્યો?
આ પેલો હમણાં આવ્યું હીરું ગોડું ગોડું.
હા. હા, હીરો સાયકલ માંગતો હતો.
હા, હીરો.
થોડા જાતા હોય ને.
જઈએ ઘેર જઈએ એના.
હા.
અને તમે રાતના ચેમ બહાર નીકળી ગયા?
હા, તમે રાતે તે બહાર નીકળ્યા હતા.
તમે તમારા છોકરા કોઈ ના કઈ કહો, અમે તમારા છોકરા ભણાઈ કહો.
એ દેખતો હમણાં મારું એટલે.
હા, ક્યાં જાતા
ભણીએ.
પેલા ભણિયાને ઘેર જતા હડો.
તમે? હવે રાતના રખડજો ન, તમને શું કહું? કોઈના છોકરો બાર વાગે સુધી રખડતો, તમે રખડ રખડ કરો. હવે ચપ્પલ પહેરવા જો.
એટલે છોકરા હપન લે.
હવે
ઓરે ચપ્પલ પહેરવા જો ઘેર મારા.
હવે હવે જે બહાર રખડવા જાય તો જ્યાં સમજી લ્યો છો. નીકળ ક્ષેત્રમાં કોમ કરીને આવો, કંટાળીને આવો, અમે ઘેર ઊંઘાઈ દે ને હારે રખડવા ઉડી જાય છે. હવે ઉડો ખબર પડે. નવું નવું લાવતા હોય છે, નવી નવી સાયકલો મને લેવરાય.
હા.
હમણાં મેં પૈસા ઉછીના માજી લાભ લે દૂધ આલુ ને કીધું ભાઈ હાલ ને આ છોકરો આડો લીધો હે.
ઉવા ભાઈ, ઓલી રીતે તમારી સાયકલ તો.
અરે આ આ ગોડીઓ ચાર લઈને જાતો રહ્યો મારા.
લે લે.
ચાર સાયકલ લઈને ગયો તો. ચાર સાયકલ લઈને ગયો. સાયકલ લઈ જો જાય.
પકડો પકડો.
તમારા ભણ્યો હે, ભણ્યો તમારો હે.
લે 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 લે, હો હો લે હો લે હો લે
આઈ ભાઈ, આઈ ભાઈ, આ રાજા મંગલા, અરે અરે
અલા, એ કાકા કાકા લઈ કાકા.
છોડો કે લ્યા, છોડો કે લ્યા, છોડો કે લ્યા.
એ એ એ એ રાજ કાકા, માર ભાઈના છોકરા ઉપર તમે હાચી રીતે ઉપાડી છો એમને એમ?
બસ બસ. ક્યાં ઉપાડ્યો? ક્યાં ઉપાડ્યો?
આ મારા છોકરા પર હાથે ઉપાડ્યો છે.
ક્યાં ઉપાડ્યો? ક્યાં ઉપાડ્યો?
એ તમારા ઘરના એટલે તમે વાર ના લો તો સારું છે.
હા,
ચમ લડો છો પણ તમે લડો ચમ?
લડો ચમ?
સાયકલ ચોરીને આવી રાશી બાપ ને બેટો બે માં પેલો મોમા ભોણો બે.
કેની ચોરી છે? સાયકલ ચોરી લાવી છે.
અમને ખબર હતી, અમે સાયકલ ઘેર હાલવા આવતા હતા.
એવો શોખ હોય તો લઈ આલો ની તમાર ભોણિયા ને સાયકલ.
હા,
એ તો અમે સમજાયા છે, હવે સમજાયા અમે. કીધું તમારે પોણાનું સાયકલ આપવાનું શોખ હોય ને તો નવી લઈ આવજો. કીધું કોકના ઘેર ચોરી ના કરે.
બાર બાર વાગ્યા સુધી આવી, બાર વાગવાની
તો ચોરી કરી છે. આજ આજ સાયકલ ને ચોરી કરી, કાલ તો કોક બીજું લઈ જાય તો ઘરમાંથી.
ઘરમાં દાગીના તો લઈ જરા.
કાલ કાલ દાગીના લઈ જોય. લીધું છે, હજી સાયકલ જ લીધી છે.
હા,
તો તમે ઘણું ના બોલો સારું છે. ઉપરથી ચોરી કરીને હવે ઘણું બોલો છો.
હા,
એ તો અમે ઘણું સમજાવ્યું છે ને, હવે એ તો ના પાડી તો અમે પાછું હાલવા હતા હતા સાયકલ.
વખવાય નહીં જતા તો
હવે અમે સમજાયા ઘણા ને તો એ ગોડું છોકરું છે ને એને બીજું કોઈ નથી.
આ શું સમજાયા તમે? સમજાયા હતા.
લે તારી સાયકલ લાવવાની ના પાડી એવી એવી.
લે
ઓય ઓય ગોડા, અમે તો ચીધા
હા,
ગાણો
એ
તું હો.
ગોડા.
ગોડું છે તો ગોડું છે. તમે તમે શું ગોડા વાજી લડો છો?
અમે નહીં રડતી ગોડા, સમજાવો તમે સમજી નહીં કહેતા.
તમે એ છોકરું છે, છોકરું ગોડું છે બચારું.
ગોડું છે પણ પાકો કર્યો છે.
એ એન ઘેર એના ગોમ મેઘસુપરું હવે ભણ્યું ભણ્યું હોય આપણા વાહમાં ના શોભે.
હા,
હેડો, કાલ તો મેકતા વર રાખો ડાલામ પૂરીન.
સાયકલ મળી ગઈ, હવે હાડો પરા ચોર્યું ખા.
હેડો લે છોકરા,
તમે નીકળો હવે, હું સમજાવું ને તમે જો.
હેડો લે આપણે હેડો.
હેડો આપણે.
હવે આ દાડા ભાઈ ચોરી ના કરે, વર રાખજો.
ઉવે.
હા, નહીં થાય, હાડો હાડો.
સોનટુ બીજું સોનટુ.
નહીં થાય, નહીં થાય, હાડો હવે.
મારા બના હવાળા.